શહેરના ભીડભંજન મહાદેવ પાસે એક બાઇકમાં અચાનક આગ લાગતા લોકોના ટોળા થયા એકઠા. BHAVNAGAR શહેરમાં કાળાનાળાથી ભીડભંજન ચોક પાસે પસાર થઈ રહેલ હોન્ડા બાઇકમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. ભીડભંજન મહાદેવ ચોક પાસે 8 વાગ્યા આસપાસ રોડ પર પસાર થઈ રહેલ અકરમભાઈ ઇંગોરા પોતાની હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇક ગાડી નંબર GJ 01 AJ 3369માં અચાનક આગ લાગવાનો બનાવ બનતા આ અંગે ફાયર સ્ટેશને જાણ કરવામાં આવી હતી. ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ જાગૃત નાગરિક દ્વારા નજીકના પેટ્રોલ પંપમાંથી અગ્નિશામક યંત્ર દ્વારા આગને બુઝાવી નાખી હતી અને આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. આ ઘટના અંગે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.